મહિલાઓને દાગીના ચમકાવી આપવાની વાત કરી કાકા ભત્રીજા સહિતની ટોળકીમાંથી એસઓજીએ બાતમીના આધારે ભત્રીજાને બાઇકના નંબરના આધારે ડેલિગેટ પાસેથી પકડી પાડ્યો છે. જ્યારે સૂત્રધાર કાકા સહિત બે હજુ પણ ફરાર છે, તો આરોપીનો કબજો એસઓજી પોલીસને મહિધરપુરા પોલીસને સોંપ્યો છે. સ્પેશિયલ ઓપરેશન ગ્રુપની ટીમે બાતમીના આધારે રાંદેર વિસ્તારમાં દાગીના ચમકાવી આપવાના બહાને ચોરી કરનાર ટોળકીના એકને ઝડપી પાડ્યો હતો. આ ટોળકીએ થોડા દિવસો પહેલા રાંદેર અને મહિધરપુરા પોલીસ મથકની હદમાં મહિલાઓને દાગીના ચમકાવી આપવાની વાત કરી એક લાખ ઓગણત્રીસ હજાર રૂપિયાની બંગડીઓ લઈ તે રફુચક્કર થઈ જવા પામ્યા હતા. ઉપરાંત વર્ષ બે હજાર એકવીસમાં ઓગસ્ટ મહિનામાં મૈધરપુરામાં વૃદ્ધ દંપતીને દાગીના ચમકાવી આપવાની વાત કરી સોનાની ચેન લઈ ભાગી છૂટ્યા છે. પકડાયેલા ઠગબાજનું નામ મોનુ વિજય ગુપ્તા છે અને તે કાકા સાથે ચીટિંગ કરતો હતો. મોનુ ગુપ્તા બાઇક બહાર બેસી વોચ રાખતો હતો અને કાકા ઘરોમાં એકલ દોકલ મહિલા હોય તેવા ઘરોમાં પહેલા તાળા કે પછી અન્ય ચીજ વસ્તુઓ ચમકાવી આપી બાદમાં મહિલાઓને વાતમાં નાખી સોનાની ચેન લઈ ભાગી છૂટ્યા હતા. આ ટોળકીનો ત્રીજો આરોપી પણ તેમના પરિવારનો વ્યક્તિ જ છે, જે ખાસ કરીને શહેરમાં ગીચ વિસ્તારોની સોસાયટીમાં તાંબા પિત્તળના વાસણો ચમકાવવાનો પાવડર વેચવા નીકળી ઘરોની રેકી કરતો હતો. ઘરમાં વૃદ્ધ કે પછી એકલ દોકલ મહિલા હોય તેને ટાર્ગેટ પણ કરતા હતા. મુખ્ય સૂત્રધાર આરોપી મોનુ ગુપ્તાના કાકા પકડાય તો ઘણા ગુનાઓ ઉકેલી શકે છે અને સોનાના દાગીના પણ રિકવર થઈ શકે છે. હાલ એસઓજી પોલીસની ટીમે આરોપીનો કબજો મહિધરપુરા પોલીસને સોંપ્યો છે. અઝર કુરેશી સાથે પ્રકાશવાળા.